વરસાદની ઋતુની શરૂઆતની સાથે ચેપી રોગના કેસોમાં વધારો થયો છે. ડોક્ટર સાથે વાતચીતમાં ઋતુમાં કઈ પ્રકારની તકેદારી રાખવામાં આવે? રોજમાં 100થી વધુ લોકો શરદી, ખાંસી, તાવ, ઉલટી, ઝાડાના કેસોમાં વધારો થયો છે. પાણી ઉકાળીને પીવું, મચ્છરોથી બચવા પાણીનો સંગ્રહ ખુલ્લામાં ન રાખો.
છે ને, એમાંથી જે પાછળ લેબ લખી છે એનો સિક્કો માર દો એટલું કહી દો. આવવાનો નથી, પાછો સિક્કો મરાવજો.
ज़्यादा पिलाना है, एक गिलास नींबू।
સર, શું કહેશો, આજે વરસાદની ઋતુ ચાલુ થઈ છે, કેટલા કેસો આવ્યા છે અને શું કહેશો?
જો, આમાં એવું છે, દર વર્ષે વરસાદ પડે એટલે ખાડા ખાબોચિયામાં પાણી ભરાય. પાણી ભરાય એટલે એમાં જે ગંદુ પાણી હોય, જો એ નજીકમાં કોઈ પાઇપલાઇન લીકેજ હોય તો એની સાથે મિક્સ થાય અને એના કારણે પાણીજન્ય રોગો થાય. બીજું, એ જે ખાડા ખાબોચિયામાં પાણી ભેગું થાય એમાં મચ્છરની ઉત્પત્તિ થાય, એટલે એમાં મચ્છરજન્ય રોગોના પણ ચાન્સ રહે. એટલે આ જે સિઝન છે, જે વરસાદ ચાલુ થયા પછી, એમાં કમળો, ટાઇફોઇડ, મલેરિયા આ ટાઈપના રોગો જોવા મળતા હોય. ચાલુ વર્ષે પણ એ જ પ્રકારના રોગો જોવા મળી રહ્યા છે.
દરરોજના કેટલા કેસો આવતા હોય છે?
આપણે ત્યાં ઓપીડીમાં લગભગ 100થી 125 પેશન્ટ દરરોજ આવે.
આગળ ચોમાસાની ઋતુ આવશે, પબ્લિકને શું અપીલ કરશો?
ખાસ કરીને મેં કીધું એમ, જો ઘરની આજુબાજુ કોઈ ખાડા ખાબોચિયા ભરાયા હોય તો એ પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવી જોઈએ. બહાર જે ખુલ્લામાં ખાદ્ય પદાર્થો વેચાતા હોય તો એ બને ત્યાં સુધી ટાળવા જોઈએ અને ખાદ્ય પદાર્થોની સાથે જે પાણી ત્યાં રાખતા હોય એ લોકો, જો એ પૂરતા પ્રમાણમાં સ્વચ્છ ના હોય તો એનાથી પણ રોગ થવાના શક્યતા રહે, એટલે બને તો એવું પાણી ટાળવું જોઈએ. ઘરની પાઇપલાઇન જો કોઈ જગ્યાએ લીકેજ જણાય તો તાત્કાલિક રિપેર કરાવવી જોઈએ. ઘરમાં પણ બને ત્યાં સુધી તાજો ખોરાક ખાવો જોઈએ. મચ્છરથી બચવા માટે મચ્છરદાની અથવા તો જે મોસ્કીટો રિપેલન્ટ, ગુડ નાઇટ વગેરે આવે છે, એનો ઉપયોગ કરવો જોઈએ.
શું નામ?
ડૉક્ટર પ્રિતેશ શાહ, ચેપી રોગ હોસ્પિટલ, કારેલીબાગ.